Vadodara શહેરમાં અઢાર પરીક્ષા કેન્દ્ર પર જીપીએસસીની પરીક્ષા પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે લેવામાં આવી હતી. આજે સમગ્ર ગુજરાત સાથે વડોદરા શહેરમાં જીપીએસસી વર્ગ એક અને બેની પરીક્ષા યોજાઈ છે. વડોદરા શહેરમાં અઢાર પરીક્ષા કેન્દ્ર પર જીપીએસસીની પરીક્ષા લેવાઈ, જેને લઈને પરીક્ષા કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અઢાર પરીક્ષા કેન્દ્રના એકસો ને ઓગણએંસી બ્લોકમાં કુલ ચાર હજારથી વધુ પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી છે. શાંત વાતાવરણમાં પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે તમામ પરીક્ષા રૂમ સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા હતા. પરીક્ષાર્થીઓના પ્રવેશ પહેલા જ મામલતદારની અધ્યક્ષતામાં પેપરો પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા હતા. બપોરે બાર વાગે પેપર હોય સાડા દસથી પરીક્ષાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જ્યારે અમે જીપીએસસીની પૂર્ણ તૈયારીઓ કરી હોવાનું પરીક્ષાર્થીઓએ જણાવ્યું હતું. પાસ થયા બાદ સરકાર જે હોદ્દો આપે તે સ્વીકાર્ય છે. નોકરીની તમામને આશા છે તેમ અમને પણ આશા છે તેમ જણાવ્યું હતું.
બરાબર છે. વડોદરા શહેરમાં કુલ અઢાર કેન્દ્રો છે. એ પૈકી અત્યારે એફ ડિવિઝનમાં જે માંજલપુર છે તેમાં એક શ્રેય સ્કૂલમાં છે અને મકરપુરામાં પણ ત્રણ સ્કૂલો છે. તમામ જગ્યાએ જીપીએસસીની પરીક્ષા બારથી ત્રણ શરૂ થશે.
હા, કેટલા વાગે એન્ટ્રી પ્રવેશ આપવામાં આવશે અને કઈ રીતે સુરક્ષા વ્યવસ્થા છે રૂમોની અંદર, બહાર?
બરાબર છે. સ્કૂલના જે ક્લાસરૂમ છે તેની અંદર શિક્ષણ વિભાગ છે તેમના કર્મચારીઓ હાજર રહેશે અને ક્લાસરૂમની બહાર છે ખાસ કરીને જે લો એન્ડ ઓર્ડર છે એ પોલીસ તંત્ર જોવાનું જોશે.
કેટલા કર્મચારીઓ ખડે પગે સેવા આપતા છે?
અત્યારે અમારા પોલીસ તંત્રમાંથી એક પીએસઆઈ અને પાંચ કર્મચારીઓ, બે બાર ટ્રાફિક માટે પણ કર્મચારીઓ ફાળવેલા છે.